મિત્રો, માર્ગમાંથી પાણી જાય છે તથા હવાનો ચાલુ જ છે.
તો ભાઈ હે ને ભૂકો ભરવા આવ્યા હતા, બરાબર? અને કે હે વીછી હે, બતાવું તમને, હાલો.
નીકળો વીછી મિત્રો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. આંગળી ધડબડાટી બોલી જા તો પર આવી ગયા અને ક્યાં
ઉસકાયું અહીંયા જ બેઠો હતો, એક રહી ગયો.
જા ધડી હરાઈ દીધી.
જાય વીછી,
જા જા જા, એ ક્યાં જા છટું છટું.
પાંદડીયો હે અસર. આમાં ઝેર ના હોય બહુ,
હા, આમાં ના આવે ને.
ચડી જાય ને મેળ જાય.
વીછી મિત્ર.
કેમ છે જઈ નાનો ઝેર, અસલ ઝેર હોય ભાઈ.
પાંદડીયો હોય મિત્રો,
ઓ હાય મકડીયો મકડીયો.
તો શું કરશું આગળ પ્રોસેસ આની? મારવાનો છે કે મૂકી દેવાનો છે?
અને મારી જ નાખવાનો હોય,
મારવાનો મારવાનો છે હો ભાઈ, મૂકી દેવાનો નથી. આમાં મૂકી દઈ તો કદાચ ભૂકો
મારવાનું ના હોય અને બીજી આગળ કંઈક પ્રોસેસ કરાય, જેલમાં પૂરી મુકાય, બીજી ગમે સજા દેવાય, બાકી મરાય બરાય નહીં.
સજા દઈને તો આપણે ભૂકો લેવા આવે તો આપણે જ ટટકાવે. આ આપણું જ વેર થઈને બે આ વેરી, બીજું કઈ ના કરાય.
આને મારી જ નાખવાનો હોય.
ખેલા હાર કેવી છે રોજ જોતા જો હાર હોય ને રોજ હે.
આગળથી બટકો ભરે, બે બટકા જ ભરે એમાં.
હા, જોજે જોતા જોતા મામા મારે.
તો એની જિંદગી બિચારાની એટલી હે, બરાબર? હવે એની સજા ભોગવશે આગળ.
હમ
બે આરું કેવી છે આમ?
પાનડા કેવું છે જોઈ ને હે ને
ચાલો મિત્રો, આમ છે છાંટા આવે, આપણે ભાગી, બરાબર? અને જે આગળ પ્રોસેસ કરવી એ કરી નાખીએ. લગભગ તો મારી નાખવાના એવું લાગે મને, મૂકીએ નહીં આજે.
હા,
ભરવાનો જ થયો. નાખી દે ગા ગાયના વાડમાં.
રેડે રેડે વરસાદ આવતો હતો ને વચમાં થોડોક પોરો ખાધો તો ભેહુંને ખવડાવી લીધું અને ભેહું દોવાઈ ગયું, કામ કમ્પ્લીટ થઈ ગયું. ને હવે આપણે લીલી સોના નિવેદ કરવાના હતા, થોડાક બાકી રહી ગયા હતા, એ નિવેદ થઈ જાય. અને વરસાદ તો ચાલુ જ છે ને, ધીરે ધીરે રેડે રેડે આવે ને વળી બંધ થઈ જાય ને તો એવું કોઈ કામ આલે હે. આપણે નેદવાનું હે એ કંઈ કામ થતું નથી, તો બેઠા બેઠા છે. બહાર આપણે ગામત્રે ક્યાંય જવું હોય તો જય હે નહીં, રસ્તામાં હે ગારા, તો ઘેર ને ઘેર બેઠા એવું હે. અને જતા પાણીની પાઇપ ભરી, મચ્છર ને માખી એટલી થઈ પડી ને તે ભેહુંને ધુવાડી હરમત કરીને તઈ ભેહું દોવાય. ધુવાડી કરવી પડે ને તો મચ્છર ને માખી ખાઈ જાય ભેહું. હાવ પટાપટી જતા હાવ પૂંછડા ને હાવ કાન હવે એટલા મચ્છર થઈ પડ્યા ને આપણે ઉકળ બાજુમાં હે ને એ પાણીની પાઇપ ભરાય ને તે એટલા મચ્છર થઈ પડ્યા. એમ તો આમાં હવે આ મેં બંધ રહીએ ને તો સર્વેનસ દવા છાંટીને તો આ ઉકળામાં ખડ હે ને એ બધું વહી જાય, નાશ થઈ જાય. તો આપણે કંઈક મચ્છર ને માખી ઓછી પડે. આ પાણીની પાઇપ ભરી ને એમાં ઓલો નાખવાને હે સીણાને ભૂકીનો ઢગલો પડ્યો એ નાખી દે ઉકળામાં તો ખાતર થઈ જાય. એવું કંઈક હે મિત્રો. આ વાયડ મીંદીની અસલ થઈ જાય ને તો ઓઢર નાની થઈ જાય. જો એટલી એટલી હે જબરી કંઈક થઈ જાય ને તો કટિંગ કરી નાખી, ઘેર બેઠા હાવેણા મીંદીના થઈ જાય. ફરિયા વૈરા રાખી અને ફરિયામાં તો હમણાં હાવ કચે ઘાણ છે. પરવા ચાલુ વરસાદની આટલી બેડ નાખી હતી, પણ અવારતા પાછું વળી હતું ને એવું થઈ ગયું. ભેહું કિલો હજી કંઈક ઓછું છે. નકર પરવા તો હું આ વાડીમાં મકાન હે ને તે એટલો બધો ગારો થાય ને કે હાવ કીચડ પાપડ હોય. અટાણે તા મૈયારા વાળાને વહેમું જ છે. અટાણે ભેહુંનું કરે ને એ દૂધ લેવું ને એ લોહીને ટીપે. એ આ ખીચડામાં ભેહું દોવ્યું, ભેહુંનું અટાણે કરવું ને તો બહુ વહેમું હે કે આમાં કેમ દોવ્યું, આમાં માલ ના ખાઈ હગે. અટાણે તો માલ દૂધ બારી જ જાય કે આમાં અટાણે હું ખાઈ ના હગે. વરસાદ વરસતો હોય ખાઈ ના હગે, ના પાણી પીએ. પાણી જો વરસાદ વરસતો હોય એટલે ભેહું આટલું પાણી પીએ જ નહીં. એટલે દૂધમાં તો હમણાં લીટર એમાં તો હમણાં કાપ રીએ જ. આયલા કરે કેટલા દી મેન મીમન કેટલા દી, પણ આ તો મેં તો આવડો પડ્યો. હજી અગિયાર તારીખ સુધી કીએ આંબા પટેલ ને અગાહી દીધા રાખે અગિયાર તારીખ સુધી આમને વરસાદ વરહે ભલે વરહે, બીજું હું વરસાદથી કઈ મરવાના નથી, ભલે વરહે બીજું. હાલો તો મિત્રો આગળ આગળ મળી. જો મિત્રો અહીંયા માંડવી આપણી વીગી નથી નથી વીગી એનો એક જ કારણ છે. આપણે વાં ઉકેડાનું ખાતર હતું ને એને ઢગલો અહીં કર્યો હતો કે વાં ઉકેડામાં હે ને મશીનને ટ્રેક્ટરને હાકડ પડતી હતી ભરવાનું, તો ત્યાંથી મશીનથી ખાતર કાઢીને અહીં ઢગલો કર્યો હતો, તો વાવણીમાં વાવી તો એ માંડવી વીગી નહીં. પછી પાછા અમે ખાલા બુર્યા તોય વીગી નહીં. ને આ ત્રીજી વાર રોહિતના પપ્પા અહીં હે ને ખાલા બુર્યા, પણ હજી ક્યાંય એક કોટો નીકળ્યો નથી. આને ખાતરની બરગ લાગી હોય કે શું થયું હોય કાં જાણે. અહીં એટલામાં માંડવી વીગી નથી. ને અહીંયા હું ઓલો ખાતર ઢગલો હતો ને પાણી ભર્યું રીએ હે. હવે શું પ્રોબ્લેમ આમાં થતો હોય એ કાં જાણે. રોહિત જે એવા ને એવા કોણ નીકળે હે જારીએ. હવે ઉગે કે શું થાય જતા ઓલા રોડિકા જેવા થઈ ગયા. હજી આ વાવ્યા હતા ને કેટલા તંદી થયા ને તો પપ્પા ખાલા બૈરા હતા ત્રીજો દી ગયો ને, ત્રીજો દી ગયો, નકર તો કણ ત્રીજે દી તો હે ને આમ કોટો ફૂટવો જોઈએ, પણ આમાં ક્યાંય હજી કોટો ફૂટ્યો નથી.
હા, ત્રીજી દી.
અને હાલો મિત્રો આપણે જાવ ભૂકો લેવા. સવારે તો ગયા હતા તા ત્યાં વીસી હતો, હવે એનો થઈ ગયો રસ્તો, ઉનકો ઉલારીને નાખી દીધો અને પાછો ભૂકો ભરી આવ્યો.
આ રીતનો ભૂકાને કાઢવાની અમારી જો મિત્રો,
જો ભૂકાવા ગઈ રહ્યા. આમાં જો ક્યાંક મોટા બાપા બેઠા હોય તો વાળી ખાઈ હે કે જનાવર કે વીસી કામાં પડ્યા રહ્યા કાણે.
જો આવી રીતના પપ્પા હે ને એ પકડી રાખે, બરાબર.
આ રીતનો ભૂકો લેવાનો હોય મિત્રો.
હા ભૂકો કાઢવો બહુ વહેમો છે.
હા,
હજી તો અવાર કોથળા નથી નાખ્યા, નકર તો કોથળાનું વજન બહુ થઈ જાય.
કોતરા હોય તો ઉપડે નહીં મિત્રો.
હા તો તો બહુ વજન થઈ જાય.
આ માથે નેટ નાખો, નેટ.
એટલે આવી રીતે કંઈ ભૂકો કાઢવાનો કાંઈ હોય, બરાબર.